સુરતમાં હિન્દુ સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટર ને આવેદન આપવામાં આવ્યું છે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોને લઈને આવેદન આપવામાં આવ્યું છે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દુર્ગા વાહિની સહિતના હિન્દુ સંગઠનો ઉપસ્થિત રહ્યા પશ્ચિમ બંગાળમાં હિન્દુ સમુદાય સામે સતત વધી રહેલા હિંસા ધર્માંતરણ અને હત્યાના બનાવોને લઈને હવે રાષ્ટ્રવ્યાપી વિરોધ દેખાવનો માહોલ સર્જાઈ રહ્યો છે સુરતમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને દુર્ગાવાહિની સહિતના અનેક હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવાયો હતો આ પ્રવૃત્તિઓનો મુખ્ય ઉદ્દેશ પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ સામે થતા અત્યાચારની ઘટનાઓને લઈને રાષ્ટ્રપતિ સુધી મામલો પહોંચાડવાનો છે હિન્દુ સંગઠનોના જણાવ્યા મુજબ વકફ બોર્ડના નિયમોમાં તાજેતરમાં કરાયેલા ફેરફાર પછી પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર શારીરિક અને માનસિક હિંસા શરૂ થઈ છે અહેવાલ પ્રમાણે પશ્ચિમ બંગાળમાંથી મોટી સંખ્યામાં હિન્દુઓએ પોતાનો જીવ બચાવવા હિજરત કરવાની ફરજ પડી છે ઘણા વિસ્તારોમાં હિન્દુઓના ઘર ઉપર હુમલાઓ ધર્માંતરણ માટે દબાણ કે હત્યાની ઘટનાઓ પણ નોંધાય છે આ તમામ બાબતો હિન્દુ સમાજ માટે ચિંતાજનક હોવાનું સંગઠનો દ્વારા જણાવાયું છે આજે સુરત કલેક્ટર સાથે એ મોટી સંખ્યામાં હિન્દુ એકત્રિત થયા છે કારણ કે આજે ભારતની અંદર જે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે

જે હિન્દુઓની સેવા કરે છે હિન્દુઓની રક્ષા કરે એ માટે આજે કલેક્ટર ઓફિસ ઉપર હિન્દુઓ એકત્રિત થયા છે અને સરકાર શ્રી ને કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપી આ બાબત ઉપર અવગત કરી રહ્યા છે